નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
મંગળવાર તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા દ્વારા સ્થાયી સમિતિમાં વડોદરા મહાનગરપાલિકાનું રિવાઇઝ અને ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આંતરમાળખાકીય સુવિધાઓ માટે વડોદરા મહાનગરપાલિકાનું આ બજેટ ખૂબ મહત્વપૂર્ણ ગણાય છે અને એટલું જ નહીં, પરંતુ આ વર્ષે જ્યારે વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાનાર છે તો નિશ્ચિતપણે સૌ કોઈની નજર આ બજેટ ઉપર ટકેલી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ વખતે એક નવતર પ્રયોગ હાથ ધરાયો હતો, જેમાં નાગરિકોનું પાર્ટિસિપેશન વધે તે માટે વડોદરાના નગરજનો પાસેથી અલગ અલગ વિસ્તારના ફરિયાદો અને સમસ્યાઓ અને સાથે સાથે સમાધાન અંગેના સૂચનો મંગાવવામાં આવ્યા હતા, જે અંતર્ગત દોઢ હજાર કરતાં વધુ નાગરિકોએ પોતાના સૂચનો આપ્યા હોવાનું સંતોષ તિવારી ચીફ એકાઉન્ટન્ટે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પંચાવનસો કરોડ રૂપિયાનું બજેટ હતું, જે આગામી વર્ષે વધીને છ હજાર કરોડનું થાય એવી પણ આશા સેવાઈ રહી છે. જો કે આ બજેટમાં વડોદરા શહેરની મૂળભૂત સુવિધાઓ અને આંતરમાળખાકીય સુવિધાઓ, જેમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટનો પણ સમાવેશ થાય છે, એવા નવા bridge, water treatment plant, sewage treatment plant સહિતના અગત્યના કામો અંગેની પણ જોગવાઈઓ કરવામાં આવશે એમ સંતોષ તિવારીએ જણાવ્યું હતું. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે જે રીતે વિશ્વામિત્રી નદીના પૂરે વડોદરાના શહેરીજનોને કમર તોડી નાખી છે, ત્યારે એવા સમયમાં વડોદરાના નગરજનોને વેરાનો વધારાનો માર સહેવો પડે તો નવાઈ નહીં.
બજેટ જે દર વખતે જે રીતે આવે છે એ રીતે આવશે અને એમાં તમામ વર્ગોને, તમામ સર્વિસને, દરેક બાબતોને આવરી લેતું બજેટ હશે.
હા સાહેબ, ગઈ વખતે કેટલા હજાર કરોડનું બજેટ હતું, આ વખતે કેટલા હજાર કરોડનું બજેટ છે અને શું ખાસ આમાં ફેરફારો કરાયા છે?
ગયા વખતે લગભગ પંચાવનસો અઠ્ઠાવન કરોડનું બજેટ સામાન્ય સભાએ મંજૂર કરેલું હતું અને એ જ પ્રમાણમાં દર વખતે જેમ થોડું ઘણું વધારો થતો હોય તે મુજબ વધારો થઈને બજેટ કદાચ આ બજેટ આવશે. ફાઇનલ ફિગર જે છે એ કાલે અમે આપને જાહેર કરીશું, પણ એમાં જેવું કે મેં કીધું કે તેમાં વિશ્વામિત્રીની બાબતો કે પાણી, ડ્રેનેજ, મૂળભૂત સુવિધાઓ અને શહેરના માળખાકીય માળખાકીય સુવિધાઓમાં સુધારો વધારો થાય અને તમામ વર્ગોને આવરી લેતું બજેટ હશે.
કેવા અભિપ્રાયો મળ્યા છે અને કોઈ સૂચન જે આ વર્ષે જ યોગ્ય લાગ્યું અને બજેટમાં લેવું પડે એવું?
વડોદરા પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે જે નવતર પ્રયોગ વડોદરા મહાનગરપાલિકાએ આ વર્ષે કર્યું હતું, તો સંસ્કારી નગરીને શોભે તેવા સૂચનો, ખૂબ સારા સારા સૂચનો લોકોએ જનભાગીદારી દર્શાવવા માટે આપેલ છે. દરેક પાણી, ડ્રેનેજ, રસ્તા, પુલો, વરસાદી ગટર, વહીવટને લગતા સૂચનો, ટેકનિકલ સૂચનો, સફાઈ લગતના અને એવા ઘણા બધા સૂચનો, લગભગ સોળસોથી વધુ સૂચનો આવેલા છે. છસોથી વધુ લોકોએ પાર્ટિસિપેટ કર્યો છે અને એનો બી બધી જે ચિતાર છે એ અમે કાલે બજેટ, અત્યારે એની વર્ગીકરણ એ બધું થઈ રહ્યું છે અને એનો ચિતાર બી અમે આપને બજેટમાં કાલે આપીશું આની સાથે.
આ બજેટને તમે કેવું કહી શકો? જે બજેટ તૈયાર થશે એ ફ્રેન્ડલી બજેટ હશે, આમ નાગરિકોને સ્પર્શતું બજેટ હશે કે પછી ખાલી વહીવટી અને માળખાકીય વસ્તુઓનો સમાવેશ કરતું રહે? તમે કઈ નામ આપી શકો આ બજેટનું આપવું હોય તો?
કોઈ બી મહાનગરપાલિકાનું બજેટ જે હોય છે પ્રજાલક્ષી જ બજેટ હોય છે, કારણ કે મહાનગરપાલિકા જ એક એવી છે કે જે સીધી નાગરિકો સાથે સંકળાયેલી હોય છે અને મૂળભૂત, જેવું મેં પહેલાં બી મારા એમાં અત્યારે કીધું કે ભાઈ મૂળભૂત સુવિધાઓ લગતનું બજેટ હોય છે. અમારું ફોકસ પાણી, ડ્રેનેજ, વરસાદી ગટર, રસ્તા અને આ કે જે બેઝિક નેસેસિટીઝ છે, તો એ જ પદ્ધત એ જ પ્રકારનું પ્રજાલક્ષી અને લોકોના સુખાકારી માટેનું બજેટ હશે.
માણસોનો મેન પાવરનો ઉપયોગ થતો હોય છે અને કેટલા કલાકો બાદ આ પ્રકારનું બજેટ તૈયાર થતું હોય છે અને કેટલા અધિકારીઓ પણ આમાં જોડાતા હોય છે?
બજેટની કામગીરી અમે ઓક્ટોબર માસથી શરૂ કરતા હોઈએ છીએ. અમારા ડિપાર્ટમેન્ટમાં વાત કરીએ તો પાંચ સાત લોકો એક્ટિવલી આમાં દિવસ રાત કામ કરતા હોય છે, એટલે લગભગ બે મહિના છેલ્લા તો લગભગ રજાઓ બી નથી લેતા. પરંતુ ખાલી હિસાબી શાખા નથી હોતી. આમાં અમારા દરેક વિભાગના executive engineers, H O Ds, deputy engineer અથવા તો નીચેનો છે જે કર્મચારી, દરેકનો ખૂબ ઇન્વોલ્વમેન્ટ હોય છે, ત્યારે જ એનું એક સારું આઉટકમ અમે બજેટના સ્વરૂપે મૂકતા હોઈએ છીએ. જેવું કીધું, બજેટ એ અમે નેક્સ્ટ યર કઈ રીતે શહેર કઈ દિશામાં જશે એનું એક ચિતાર હોય છે. તો એમાં દરેકના સાથ સહકાર વગર ફર પદાધિકારીઓ છે અમારા ચૂંટાયેલી પાંખના કાઉન્સિલરશ્રીઓ, બધાના સાથ સપોર્ટ આમાં મળતો જ હોય છે અને ત્યારે જ આ તૈયાર થતું હોય છે.
કહી શકાય એક હજાર કલાક જેટલો સમય, પાંચ આઠસો એક હજાર કલાક જેટલો સમય થતો હોય છે તૈયાર કરવામાં?
સિક્સ મંથ્સ ગણીએ આપણે તો સિક્સ પાંચસો છસો કલાક આમ એમ અમારા આવર્સ ગણીએ, પણ એમાં જો નંબર ઓફ પર્સન્સ ઉમેરીએ તો વધુ બી થઈ જાય. પણ આમ અમારા સિક્સટી ડેઝ જેટલું આમ ગણીએ આમ આની અંદર કે ભાઈ રૂટીન કામ ચાલતું હોય, પણ એક્ટિવ પાર્ટિસિપેશન છેલ્લા વીસ પચીસ દિવસમાં વધારે રહેતું હોય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.